હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવવું જોઈએ ખરું? હેર ટ્રાન્સપ્લાન્ટ પાછળ ખર્ચ કેટલો થાય છે? આ તમામ સવાલોના જવાબ માટે હેલ્થ ગ્રંથનો જુઓ આ વિડીયો. તમને HairFall થઈ રહ્યો છે, સારું ઓઇલ, શેમ્પૂ, સારો ડાયટ બધું જ કરો છો, છતાં પણ HairFall થઈ રહ્યો છે, તો that means કે કદાચ બીજું કોઈ રીઝન હોઈ શકે, જેમ કે વધારે પડતો ડેન્ડ્રફ અથવા કોઈ ઇન્ફેક્શન થઈ ગયું છે વાળમાં, અથવા કોઈ જેનેટિક પ્રોબ્લેમ છે, અથવા બોડીમાં બીજા કોઈ સિસ્ટમિક ડિસીઝ છે કે જે તમારા વાળ ઉપર અસર કરી રહ્યા છે, અથવા તો કોઈ એવી દવાઓ તમે લઈ રહ્યા છો બીજી કોઈ બીમારી માટે કે જે વાળને અસર કરી રહી છે. જો તમને એવું લાગે છે કે આ બધું કરવા છતાં પણ HairFall તમારો સ્ટોપ નથી થતો, તો તમે શરૂઆતમાં જ ડૉક્ટરને બતાવો, તો એની પાછળનું રીઝન શોધો કે કયા રીઝનથી હતી. ડૉક્ટરને તમે જ્યારે પણ કન્સલ્ટ કરશો તો એ નિદાન કરશે કે કઈ રીઝનથી તમારું HairFall થઈ રહ્યો છે. અગર વિટામિન ડેફિશિયન્સીથી થઈ રહ્યો છે તો એ તમને સપ્લિમેન્ટ્સ આપશે. કોઈ દવાથી એવું લાગે છે કે કોઈ બીજી દવા લેવાથી તમારા વાળ પર અસર થઈ રહી છે, તો મે બી એ દવાનો કોઈ આપણે ઓલ્ટરનેટિવ આપી શકીએ. ડેન્ડ્રફ અથવા કોઈ ઇન્ફેક્શન છે અને એના હિસાબે તમારો HairFall થઈ રહ્યો છે, તો એના માટેની પણ ટ્રીટમેન્ટ અવેલેબલ હોય છે કે જેના કોર્સેસ કરવાથી એ તમારું ક્લિયર થઈ જતું હોય છે. આ બધું કરવા પછી પણ HairFall તમારો સ્ટોપ નથી થતો, અથવા તો ક્યાંક ને ક્યાંક તમે એ સ્ટેજ ઉપર આવી ગયા છો કે જ્યાં લિટરલી તમારા વાળમાં ટાલ જ પડી ગઈ છે, એક બાલ્ડ પેચ આવી ગયા છે, તો હવે એના પછી શું કરવું? જ્યાં ટાલ પડી જાય છે ત્યાં વાળના મૂળ હોતા જ નથી. જેમ કે આપણી આ સ્કિન છે કે જ્યાં વાળના મૂળ છે જ નહીં, એવી જ રીતે ત્યાં સ્કાલ્પનો તમારો પોર્શન છે ત્યાં પણ એ વાળના મૂળ હવે રહ્યા જ નથી. હવે જ્યાં વાળના મૂળ રહ્યા નથી તો એના માટે ત્યાં આગળ આપણે અગર વાળ જોઈએ છે તો એના માટે હવે આજકાલ જે પ્રોસિજર બહુ કોમન છે અને લોકો કરાવે પણ છે, that is hair transplant. તો આપણે વાળના મૂળ એક જગ્યાએથી લઈને એને જ્યાં વાળના મૂળ નથી, એટલે કે બાલ્ડ પેચ અથવા તો ટાલ છે, ત્યાં આપણે ઇમ્પ્લાન્ટ કરી શકીએ અને ત્યાંથી આપણે નેચરલી હેર ગ્રોથ કરાવી શકીએ. તો ટાલ માટે આપણે અગર લાસ્ટ ઓપ્શન કહીએ તો એ હેર ટ્રાન્સપ્લાન્ટ છે. હવે હેર ટ્રાન્સપ્લાન્ટ રિલેટેડ ઘણીવાર ઘણા બધા મિથ્સ પણ છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો લોકોને હજી ડર લાગે છે કે હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવવાથી કોઈ સાઈડ ઇફેક્ટ થશે, પાછળ જતાં કંઈક પ્રોબ્લેમ્સ થશે, હેડેક થઈ જશે, માથાનો ભાગ છે તો આગળ જતાં કંઈ બીજા ઇશ્યુઝ થશે.
તો એકચ્યુઅલી જે આપણે હેર ટ્રાન્સપ્લાન્ટની જે પ્રોસિજર કરીએ છીએ એ આપણે સ્કિનની અંદર જ કરીએ છીએ. સ્કિનથી સ્કિનમાં પણ આપણે four to five mm deep કરીએ છીએ, એનાથી નીચે આપણે જતા નથી. એટલે જે પણ પ્રોસિજર છે આખી સ્કિનમાં જ થાય છે. અહીંયાથી આપણે વાળના જે આપણો માથાનો પાછળનો ભાગ છે ત્યાંથી આપણે વાળના મૂળ લઈ અને અહીંયા આગળ એને ઇમ્પ્લાન્ટ કરીએ છીએ. તો એમાં ક્યાંય પણ આવું હેડેક કે બીજા કોઈ હેડ રિલેટેડ કે બ્રેન રિલેટેડ કોમ્પ્લિકેશન્સ થવાની કોઈ જ શક્યતા નથી. ઘણીવાર પેઇનનો એક પ્રશ્ન હોય છે કે કરાયા પછી પેઇન, સર્જરી દરમિયાન પેઇન, તો આખી પ્રોસિજર લોકલ એનેસ્થેશિયામાં થતી હોય છે અને યુઝ્યુઅલી પેઇનલેસ હોય છે, એમાં એવું કોઈ પેઇન થતું નથી. ત્રીજો પ્રશ્ન ઘણીવાર એવો હોય છે કે ચલો ટ્રાન્સપ્લાન્ટ તો કરાવી દીધું, વાળ પણ આવી ગયા, પણ એ વાળ પાછા ટકશે કે કેમ, લાંબો સમય રહેશે કે કેમ? તો યુઝ્યુઅલી આપણા જે આ સ્કાલ્પની પાછળના ભાગના જે રૂટ હોય છે અથવા તો મૂળ હોય છે, તમે જોશો તો આજે ગમે તેટલા ઓલ્ડ એજ હશે જેમના બધા જ વાળ ઉપરથી નીકળી ગયા હશે, પણ સ્કાલ્પની પાછળનો ભાગ છે અથવા બિયર્ડ એરિયા છે અથવા તો બોડી હેર છે, એ ઓલવેઝ લાઈફ ટાઈમ રહેતા હોય છે અને એ જ મૂળ આપણે અહીંયા નાખીએ છીએ. તો પ્રેક્ટિકલી જે ટ્રાન્સપ્લાન્ટ કરેલા રૂટ છે એ લાઈફ ટાઈમ તમારી સાથે રહેતા હોય છે અને એમાંથી લાઈફ ટાઈમ તમારો હેર ગ્રોથ રહેતો હોય છે. હવે જ્યારે ટાલ પડે છે અથવા તો તમારી જ્યારે હેરલાઇન પાછળ જતી રહે છે, હવે એ સમયે તમારી એજ નોર્મલ કરતાં યુઝ્યુઅલી ટેન યર્સ વધારે દેખાય, એટલે કે તમારો જે યંગર લુકમાંથી થોડું તમારી એજ વધારે દેખાતી હોય છે, જે ઘણા બધાને આજકાલ પસંદ નથી જ હોતું. અને નાની એજમાં થવાના હિસાબે એ સમય એવો હોય છે, જેમ કે અત્યારે અમે હેર ટ્રાન્સપ્લાન્ટ જે કરીએ છીએ એ મેક્સિમમ અમારી પાસે જે એજ ગ્રુપ આવે છે તે નાનામાં નાની એજ કહું તો વીસ વર્ષ, એકવીસ વર્ષથી લઈ અને ત્રીસ વર્ષ, એટલે જે વીસથી ત્રીસ વર્ષનું જે એજ પીરિયડ છે એમાં અત્યારે આ હાઈએસ્ટ જોવા મળે છે. અને આ એજ એવી છે કે જેમાં એમના મેરેજ પણ બાકી હોય છે અથવા તો કેરિયર રિલેટેડ પણ એમનો લુક ઘણીવાર બહુ જ ઇમ્પોર્ટન્ટ અથવા મેટર કરતો હોય છે એમના માટે. અને એના માટે આજકાલ હેર ટ્રાન્સપ્લાન્ટની ડિમાન્ડ પણ વધી ગઈ છે અને લોકો હવે કરાવતા પણ થઈ ગયા છે. હવે એની કોસ્ટની વાત કરીએ, હેર ટ્રાન્સપ્લાન્ટ સક્સેસફુલ છે, એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, રિઝલ્ટ તમારા લાઈફ લોંગ રહેતા હોય છે એના. પણ what about the cost? Cost આજકાલ જે પહેલાં હેર ટ્રાન્સપ્લાન્ટ હતું જેની કોસ્ટ સમજો કે આજથી દસ કે પંદર વર્ષ પહેલાં હતી, એના કરતાં ઓલમોસ્ટ એ રિડ્યુસ થઈને વન ફિફ્થ જેટલી થઈ ગઈ એવું હું કહી શકું, because demand પણ એટલી વધી ગઈ છે. આજકાલ સારા સારા હેર ટ્રાન્સપ્લાન્ટ સેન્ટર્સ પણ ઘણા બધા અવેલેબલ થયા છે અને જેના હિસાબે એક હેર ટ્રાન્સપ્લાન્ટની કોસ્ટ પણ અફોર્ડેબલ રેન્જમાં આવી ગઈ છે. યુઝ્યુઅલી હેર ટ્રાન્સપ્લાન્ટની જે કોસ્ટ છે એ એના ગ્રેડ પ્રમાણે અથવા તો કેટલા એરિયામાં બાલ્ડનેસ છે એના પ્રમાણે કાઉન્ટ થતી હોય છે. ફ્રન્ટ લેવલ છે, મિડ લેવલ સુધી છે અથવા તો ફૂલ હેડ તમારે કરવાનું છે, એના ઉપરથી એની કોસ્ટ કેલ્ક્યુલેશન થતું હોય છે.
આપણે અહીંયા અમદાવાદની અથવા તો ઓવરઓલ જ્યાં જ્યાં પણ હેર ટ્રાન્સપ્લાન્ટ સેન્ટર્સ છે એની વાત કરીએ તો એનું રેન્જ ચાલીસ પચાસ હજારથી સ્ટાર્ટ કરી અને ઇવન અમુક સેન્ટર્સમાં ચાર કે પાંચ લાખ સુધીની પણ કોસ્ટ જતી હોય છે. આપણે અહીંયા વામા ક્લિનિકમાં સ્ટાર્ટિંગ કહું તો લગભગ ફોર્ટી ફિફ્ટી થાઉઝન્ડથી સ્ટાર્ટ કરીને, કે જેમ કે અગર નાનો એરિયા છે તો આપણે એની અંદર બધું ઇન્ક્લુડ કરી દેતા હોય છે. અને હાયર સાઈડ અગર આપણે ગણીએ કે જેમાં ફૂલ હેડ કરવાનું છે અથવા તો થોડું કોમ્પ્લિકેટેડ છે કે જેમાં ડોનર એરિયા ઓછો છે, બિયર્ડ અથવા બોડી હેર યુઝ કરીને આપણે ટ્રાન્સપ્લાન્ટ કરવાનું હોય છે, તો હાયર સાઈડ દોઢેક લાખ સુધી એની કોસ્ટ જતી હોય છે.
જો તમને પણ અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરજો અને શેર અવશ્ય કરજો. જલ્દી મળીશું એક નવી જાણકારીની સાથે.